નમસ્કાર મિત્રો ગુજરાત ફર્સ્ટ ન્યૂઝમાં તમારું સ્વાગત છે જાણિયાના સમાચાર સલમાન ખાન ના મુંબઈ સ્થિત ઘર ગેલેક્સી એપાર્મેન્ટમાં ચૌદ એપ્રિલે સવારે ગોળીબાર થયો હતો આ બાબતે ગંભીરતાથી લઈને મુંબઈ પોલીસની ક્રાઇમ બ્રાન્ચે તપાસ શરૂ કરી હતી મિત્રો તમને જણાવી દઈએ કે ફાયરિંગ કરનારા અપરાધીઓ બાઇક પર સવાર થઈને સલમાન ખાનના ઘરની બાર થોડા રાઉન્ડ ફાયરિંગ કરીને પછી ત્યાંથી ભાગી ગયા હતા બાદમાં મુંબઈ પોલીસે આ ગુનેગારોને પકડી લીધા હતા અને સલમાન ખાનને પોલીસને આ મામલે નિવેદન પણ આપ્યું હતું